તાજેતરમાં સમગ્ર ભારતમાં કેન્દ્ર સરકાર દ્વારા વાહન ચાલકો વિરુદ્ધ જે કાળો કાયદો પસાર કર્યો છે તે રદ કરવા અથવા તેમાં સુધારા વધારા કરવા ડભોઈ ડ્રાઈવર એસોસિએશન દ્વારા પ્રાંત કચેરી ખાતે કાયદો રદ કરવા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું તાજેતરમાં સમગ્ર ભારતમાં કેન્દ્ર સરકાર દ્વારા વાહન ચાલકો વિરુદ્ધ જે કાળો કાયદો પસાર કર્યો છે તે રદ કરવા અથવા તેમાં સુધારા વધારા કરવા ડભોઈ ડ્રાઈવર એસોસિએશન દ્વારા વડોદરી ભાગોળથી મોટી સંખ્યામાં એકત્રિત થઈ ડ્રાઈવર પવારોએ રેલી કાઢી ડભોઈ તાલુકા સેવા સદન ખાતે પહોંચી પ્રાંત કચેરી ખાતે આવેદન પત્ર પાઠવવામાં આવ્યું હતું જેમાં ડ્રાઈવર એસોસિએશને જણાવ્યું હતું કે ડ્રાઈવરના સામાન્ય આવકમાં પોતાના પરિવારનું પેટ ભરતા હોય ત્યારે તાજેતરમાં સરકારી જે નવા કાયદા અકસ્માત વખતે ભૂલ હોય કે ન હોય ડ્રાઈવરે સ્થળ ઉપરથી ભાગવું નહીં અને જો એ સ્થળેથી ભાગી જાય તો તેને કસુરવાર ગણીને છ થી આઠ લાખ રૂપિયાનો દંડ કે બે વર્ષની આકરી સજાની જોગવાઈ કરવામાં આવી છે તે અમોને

સરકારશ્રી જે કાયદો કાઢ્યો છે એ કાયદાના વિરોધમાં કાયદાનો વિરોધ નથી પણ કાયદાની અંદર અમુક જોગવાઈઓ કરો કે સ્થળ ઉપર કંઈક એક્સિડન્ટ થાય અને એ એક્સિડન્ટની અંદર ત્યાં કાં તો એનો વાંક હોય કે ન હોય સરકાર કીધું છે કે ત્યાં હાજર રહો ડ્રાઈવરને હાજર રહેવું કા પીડિત વ્યક્તિને પીડિત વ્યક્તિને દવાખાને કે કંઈ પણ લઈ જાઓ પણ ત્યાંની લોકલ પબ્લિક કોઈ પણ જગ્યાએ કોઈ પણ સ્થળ પર જયારે પણ એક્સિડન્ટ થાય તો ત્યાંના લોકલ માણસ એવું ના વિચારે કે કોનો વાંક છે કે કોનો નથી ફક્ત એટલું જ વિચારે કે આ વ્યક્તિએ એક્સિડન્ટ કર્યો છે મોટી ગાડીનો જ ગુનો દર્શાવવામાં આવે છે કોઈ જગ્યા છે એવું નથી હોતું કે નાની ગાડીનો કોઈ નાની ગાડીનો કોઈ વાક હશે કે નહીં હોય જો જો સ્થળ પરથી ડ્રાઈવર હટી જાય તો એનો એને સરકાર મારી નાખે અને ત્યાંથી ત્યાં ઊભો રહે તો ત્યાંની લોકલ પબ્લિક એને મારી નાખે સવાલ એ નથી સવાલ બીજો બી છે કે આટલી મોટી મબલક રકમની જે જોગવાઈ કરી છે સરકારે હિટ એન્ડ રનના કેસ થાય છે નથી થતા એવું નથી એમાં

ભોગવી શકે એવો નથી કે દસ વર્ષ સુધી એને જેલ કરો તો એ જેલ કઈ રીતે પેલો મધ્યમ વર્ગ મધ્યમ વર્ગ કરતા બી નીચલો વર્ગ ગણાય છે ક્લાસ થ્રી ની અંદર ક્લાસ ફોર ની અંદર ગણાય છે ડ્રાઈવર એ ડ્રાઈવર આ રીતે પોસાય એવું કોઈ કોઈ કાયદાની અંદર પોસાય એવી કોઈ જોગવાઈ નથી એ જોગવાઈનો વિરોધ છે કોઈ કાયદાનો વિરોધ નથી અમે અમારા ડભોઈના જેટલા બી ડ્રાઈવર યુનિયન છે અમે કોઈ જગ્યાએ કોઈ ચક્કાજામ નહીં કરીએ કે કશું નહીં કરીએ એમાં અમે બી નથી માનતા કે કોઈનું નુકસાન થાય સરકારનું નુકસાન થાય એવું અમે નથી ઈચ્છતા પરંતુ પરંતુ સરકારશ્રીને એક આવેદન છે એક વિનંતી છે એક રિક્વેસ્ટ છે કે તમે આમાં કંઈક જેટલું બનતું હોય એટલું ઘટતું કરો